રામ રામ મિત્રો, આજે આપણે વાતચીત કરવાના છીએ કે દૂધસાગર ડેરીના ટર્મને પૂરો થયાને એક વર્ષ થઈ ગયું તેમ છતાં પણ ચૂંટણી કેમ નથી થતી? શું ભારતીય જનતા પાર્ટી હવે મેન્ડેટ આપતા ડરવા લાગી છે? તો જી હા મિત્રો, આપણે વાતચીત કરવાના છીએ આજે આ વિષય ઉપર. આપ મારી વિડીયોમાં નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરજો, જેથી હું આપના સુધી આવી અવનવી માહિતી પહોંચાડતો રહું. તો મિત્રો, આપણે વાતચીત કરવાના છીએ દૂધસાગર ડેરી મહેસાણાની, જેની અંદર લગભગ અઢી વર્ષ અઢી વર્ષની ટર્મ પૂરું થયાને પણ આજે એક વર્ષ થઈ ગયું, એટલે સાડા ત્રણ વર્ષ થઈ ગયા, તેમ છતાં પણ ચેરમેન પદની ચૂંટણી આવી નથી. તો શું એવા કારણો બન્યા, શું એવા મૂળભૂત કારણો હતા કે જેના કારણે સરકારે મેન્ડેટ આપતા ડરવા લાગી છે, સરકાર એ અઢી વર્ષ પછીનું ઇલેક્શનને ટાળવા લાગી છે? જે મેન્ડેટ પદ્ધતિ માટે સી આર પાટીલ આખા ગુજરાતની અંદર મેન્ડેટ પદ્ધતિ લાવ્યા અને ભારતીય જનતા પાર્ટી જેને કે એ જ સહકાર ક્ષેત્રે ચેરમેન બને, જેમ કે સહકાર ક્ષેત્ર એમના બાપનું હોય, એ સમીકરણ રચવાની જે કોશિશ કરવામાં આવી એ ક્યાંક ને ક્યાંક હવે નાકામ થઈ રહી છે. કારણ કે શરૂઆત શરૂઆતની અંદર તો લોકોએ અવાજ ઉઠાવ્યો નહીં, પણ અત્યારે લોકો મજબૂતાઈથી અવાજ ઉઠાવતા થયા છે. જેમ કે છેલ્લે સૌરાષ્ટ્રની અંદર મેન્ડેટ સિસ્ટમ લાવ્યા તો જયેશભાઈ રાદડિયાએ અવાજ ઉઠાવ્યો અને જયેશભાઈ રાદડિયાએ અવાજ ઉઠાવી અને સ્પષ્ટ કહી દીધું કે સહકાર અને સરકારને કોઈ લેવા દેવા નથી, સહકાર ક્ષેત્ર અલગ છે અને સરકારી ક્ષેત્ર એ આખું અલગ ક્ષેત્ર છે અને બંને પોતપોતાની રીતે અલગ રહે એમાં જ બધાનો ફાયદો છે. અને એમને જે અવાજ ઉઠાવ્યો એની પાછળ દિલીપ સંઘાણી અને અન્ય મોટા મોટા પાટીદાર ચહેરાઓ જોડાઈ ગયા. ત્યારબાદ પાટીલને પોતાની જીત છોડી અને આ વસ્તુને હેઠી મૂકવી પડી અને એની બાદ જ્યારે નાફેડની ઇલેક્શન આવ્યું તો એની અંદર બિલકુલ મેન્ડેટ પદ્ધતિથી ન કરવામાં આવ્યું, જે રીતે ઇલેક્શન થતું હતું એ રીતે જ કરવામાં આવ્યું. તો દર વખતે સહકારી ક્ષેત્રમાં અઢી વર્ષે ટર્મ બદલાય, અઢી વર્ષે ચેરમેન બદલાય અને એક સંરચના થઈ જતી, એક નવા ચેરમેનની નિમણૂક થઈ જતી. પરંતુ આજે બનાસ બેંકના ચેરમેન પદની ટર્મ પૂરી થયાને લગભગ ઘણા દિવસો થવામાં આવ્યા, ત્યારબાદ દૂધસાગર ડેરીની ટર્મ પૂરા થયાને લગભગ એક વર્ષ થયું, તેમ છતાં પણ નવા ચેરમેન કે એ ચેરમેનની વરણી ફરીવાર કેમ નથી કરવામાં આવતી, એના શું કારણો છે એને આપણે સમજીએ. તો દૂધસાગર ડેરીની સ્થાપના જે તે સમયથી થઈ એ સમયે માનસિંહભાઈ ચૌધરી હોય, બનાસ ડેરીની સ્થાપના ગલબાભાઈ ચૌધરીએ કરી હોય અને એ જે સ્થાપના કરી અને એ સહકારી ક્ષેત્ર જે બનાવ્યું એ પશુપાલકો માટે, આમ લોકો માટે, એ સ્વનિર્ભર થઈ શકે, રોજગાર કરી શકે એના માટે બનાવ્યું હતું. ત્યારબાદ એ બનાવેલા સહકારી ક્ષેત્રની અંદર સરકારની નજર એના ઉપર બગડી. કેમ બગડી? કારણ કે સહકારી ક્ષેત્રે સૌથી વધારે પૈસો છે. બનાસ ડેરી હોય, બનાસ બેંક હોય, દૂધસાગર ડેરી હોય, અમૂલ ડેરી હોય, સહકારી બેંકો હોય કે સહકારી ડેરીઓ હોય, તેમાં સૌથી વધારે આવક છે. કોઈ પણ ચાલુ સરકાર હોય છે, જે ચાલુ સરકાર હોય છે એ સહકારી સંસ્થાઓ જોડેથી ફંડ લેતી હોય છે અને ઇલેક્શનમાં એ ફંડનો ઉપયોગ કરતી હોય છે અને એ ફંડ એમને મળી રહે એટલા માટે એ એમના માણસો એની અંદર બેસે એવી ગોઠવણો એ લોકો કરતા હોય છે. જે બસો કરોડ, ત્રણસો કરોડ, સો કરોડના ફંડો જે પણ પાર્ટીઓ લેતી હોય છે, એ જે પાર્ટીઓ ફંડો લેતી હોય છે એ પાર્ટીઓની ફંડ જવાવાળા એ પશુપાલકોના ફંડ જવાના છે.
અને પશુપાલકો જે ઘરેથી દૂધ ભરાવે છે એ દૂધમાંથી ફંડ જવાનો છે. તો ક્યાંક ને ક્યાંક દૂધસાગર ડેરીમાં પણ આવું જ થયું. પહેલાં વિપુલભાઈ ચૌધરી આમના ચેરમેન હતા. વિપુલભાઈ ચૌધરીનું લગભગ છેલ્લા દસ પંદર વર્ષથી સરકાર જોડે અણબનાવ ચાલી રહ્યો છે, એટલે કે ભારતીય જનતા પાર્ટી જોડે અણબનાવ ચાલી રહ્યો છે. અને એ પહેલાં અમને જ્યારે જ્યારે ભારતીય જનતા જોડે બનતું હતું એ સમયની અંદર સહકારી ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક ત્યાં સિસ્ટમમાં ચાલતું હતું એમ ચાલ્યું આવ્યું. પણ સમય જેમ જેમ બદલાતો ગયો અને ભારતીય જનતા પાર્ટી જોડે વિપુલભાઈ ચૌધરીનો અણબનાવ બન્યો, એ સમયની અંદર વિપુલભાઈને હટાવવા માટેનો પહેલો પ્રયાસ સરકારે કર્યો, પણ એમાં એવો નિષ્ફળ ગયા. જ્યારે પહેલો પ્રયોગ કર્યો ત્યારે વિપુલ ચૌધરી બહાર હતા અને ઇલેક્શન આવ્યું તો વિપુલભાઈ ચૌધરી એ જીતી ગયા અને એ સાગર ડેરીના ચેરમેન પણ બની ગયા. પરંતુ સમય સિચ્યુએશન એવી પલટાઈ કે જેમ તે કેસ અને કેસોના માધ્યમથી સરકારી ગઠબંધનમાં એવા ઉલઝાઈ અને વિપુલભાઈ ચૌધરી ચૂંટણી ન લડી શકે, એમની મંડળીના વર્ગો બદલી દેવામાં આવ્યા. અને જ્યારે એમના મંડળીના વર્ગો બદલી દેવામાં આવ્યા અને ઇલેક્શન ન લડી શકે એવું જ્યારે કરવામાં આવ્યું ત્યારે એમને આશાબેન ઠાકોરને ઇલેક્શન લડાયા અને એઓ બહાર હતા, એનો ફાયદો થયો અને એ લોકોનું એમનું સંગઠન, એમનું જે કામકાજ કરવાની ઢબ હતી એ ઢબથી એ ફરીવાર આશાબેન ઠાકોરને પણ એમને ચેરમેન બનાવી અને મોગજીભાઈ પટેલને એમને વાઇસ ચેરમેન બનાવ્યા. ત્યારબાદ સરકારની બગડતી નીતિ હતી. એ વખતે નીતિનભાઈ પટેલનું સરકારમાં ખૂબ જ બધું ચાલતું હતું અને નીતિનભાઈ પટેલનું ચાલતું હતું એટલે નીતિનભાઈ પટેલની સીધી નજર એ દૂધસાગર ડેરી ઉપર હતી, કારણ કે સહકારી ક્ષેત્રે કબજો એનો અર્થ એ થાય છે કે તમે પૈસા ટકે મજબૂત, તમે આર્થિક રીતે મજબૂત, ઘણા બધા પશુપાલકો સુધી તમે પહોંચી શકો છો, ગામે ગામે તમારી મંડળીઓ છે, એટલે ઘણું બધું રાજકારણ પણ તમારું મજબૂત થઈ શકે છે. અને સહકારી સંસ્થાનો ઉપયોગ અત્યારે રાજકારણ માટે થાય છે, એમાં કોઈ નવાઈ નથી. તો નીતિનભાઈ પટેલ મજબૂતાઈથી લડે ને મજબૂતાઈથી કરે એ પહેલાં નીતિનભાઈ પટેલની પતું એ ભારતીય જનતા પાર્ટીમાંથી કપાઈ ગયું. ભારતીય જનતા પાર્ટીમાંથી નીતિનભાઈ પટેલનું પત્તું કપાઈ ગયું એટલે ઋષિકેશભાઈ પટેલને આરોગ્ય મંત્રી બનાવ્યા અને નીતિનભાઈ પટેલની જગ્યાએ ઉત્તર ગુજરાતમાંથી પાટીદાર ચહેરા તરીકે ભારતીય જનતા પાર્ટીએ ઋષિકેશભાઈ પટેલને આગળ કર્યા. ઋષિકેશ પટેલની પણ નજર દૂધસાગર ડેરી ઉપર હતી. ઋષિકેશભાઈ પટેલે વિપુલભાઈ ચૌધરીને ગેમ કરવા માટે કરી અને વિપુલભાઈ ચૌધરીને કેસોમાં ફસાવી અને એમને જેલમાં મોકલી દીધા અને ત્યારબાદ અશોકભાઈ ચૌધરી અને અમિતભાઈ ચૌધરીનો ઉપયોગ કરી અને ડેરીની અંદર કબજો કરી લીધો. કારણ કે ડેરીની અંદર કબજો કરવો હોય તો તમારે બે સમાજમાંથી આવવું ખૂબ જ જરૂરી છે, એક ઠાકોર સમાજ અને એક ચૌધરી સમાજ. કારણ કે ત્યાં પાટીદાર સમાજનું મહેસાણામાં ખૂબ જ બધું વલણ હશે અને ખૂબ જ બધી સંખ્યા હશે, પરંતુ પાટીદાર સમાજનું કોઈ એટલું બધી સહકારી ક્ષેત્રે મંડળીઓ નથી જેટલી મંડળીઓ ચૌધરી સમાજની ઠાકોર સમાજની છે. ઠાકોર સમાજ, દેસાઈ સમાજ અને ચૌધરી સમાજની સૌથી વધારે મંડળીઓ છે દૂધસાગર ડેરીમાં. ત્યારબાદ પાટીદાર સમાજ આવે છે, પરંતુ પાટીદાર સમાજનું એટલું બધું પ્રભુત્વ ન હોવાથી ડાયરેક્ટ જ ડેરી ઉપર કબજો ન કરી શકવાથી અશોકભાઈ ચૌધરીને આગળ કરવામાં આવ્યા, હાથો બનાવવામાં આવ્યા અને અશોકભાઈ ચૌધરીને ચેરમેન બનાવી દેવામાં. હવે અશોકભાઈ ચૌધરીને ચેરમેન તો બનાવી દીધા, પણ ત્યાં તો વાત ક્યાંક ને ક્યાંક ઠીક હતી, કારણ કે ચૌધરી સમાજ પણ ક્યાંક ને ક્યાંક એટલે નારાજ ન થયો કે અશોકભાઈ ચૌધરી બન્યા.
સાદા મોમા કરતી કાળો મામો ભલો, પણ જેમ તેમ કરીને જે બન્યા એ બન્યા, ચૌધરી બન્યા તો ચૌધરી સમાજની અંદર પણ ત્યાં જોવો એટલો વિરોધ જોવા ન મળે. ત્યારબાદ ઠાકુર સમાજના આશાબેન ઠાકોરને હટાવી દેવામાં આવ્યા તો તો જે વિપુલભાઈ ચૌધરીની જે લોબી હતી, ભરતસિંહ ડાભી હોય કે અન્ય જે લોકો હોય ભારતીય જનતા પાર્ટીમાં, એ લોકો વિપુલભાઈ ચૌધરીના ખુલ્લા સમર્થનમાં આવી ગયા અને ક્યાંક ને ક્યાંક એ બધા ખુલ્લા સમર્થનમાં આવી ગયા. તો આ વખતે લોકસભાની અંદર ભરતસિંહ ડાભીને ટિકિટ ભારતીય જનતા પાર્ટી નથી આપવાની, પણ એમને લાગ્યું કે જીતી શકે તો ભરતસિંહ ડાભી જ જીતી શકે, બાકી બીજું કોઈ ન જીતી શકે. એ સમીકરણને રખતા ક્યાંક ને ક્યાંક ફરીવાર ભરતસિંહ ડાભીને ટિકિટ આપવામાં આવી અને એઓ થોડા ઘણા મતે જીતી પણ ગયા. તેઓ સાંસદ હતા તો પણ તેમને વિપુલભાઈ ચૌધરી માટે કરી અને સરકાર સામે બળવો કર્યો, એમની અર્બુદા સેનાની ઓફિસનું ઉદ્ઘાટન કરવા માટે ગયા અને ખુલ્લેઆમ બળવો પોકાર્યો, એમના ભાઈને પણ વિધાનસભામાં ઇલેક્શન લડાવ્યું. તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીએ એમને ટિકિટ આપી અને એઓ થોડા મતે જીતી પણ ગયા. હવે જે આ લોબી સક્રિય થઈ ગઈ હતી, આ લોબીને પાડવા માટે કરીને ઋષિકેશભાઈ પટેલ એ ખૂબ જ એક્ટિવ અને સક્રિય હતા, અત્યારે આરોગ્ય મંત્રી છે અને એમની પણ સિસ્ટમ એકદમ કામે ચાલતી જ હતી. પરંતુ અશોકભાઈ ચૌધરીને જ્યારે ચેરમેન બનાવવામાં આવ્યા ત્યારબાદ અઢીસ વર્ષની ટર્મ પૂરી થઈ. હવે પાછા અશોકભાઈ ચૌધરીને રિપીટ કરાય તો પણ વિવાદ થઈ શકે એવું છે, કારણ કે ક્યાંક ને ક્યાંક પાટીદાર અન્ય સમાજના લોકો પણ નારાજ થઈ શકે એમ છે. હવે અશોકભાઈ ચૌધરીને રિપીટ ન કરવાનું કારણ એ પણ છે કે ક્યાંક ને ક્યાંક અશોકભાઈ ચૌધરીને રિપીટ ન કરી અને જેમ તેમ કરીને દૂધસાગર ડેરી છે એને સરકાવી લે. પણ દૂધસાગર ડેરીને સરકાવી કઈ રીતે? તો એના માટે મંડળીઓની રચના કરવી પડે. તો ક્યાંક ને ક્યાંક ઋષિકેશભાઈ પટેલે અને બીજા અન્ય લોકોએ એમ સામાજિક સંગઠન પણ કર્યું અને ક્યાંક ને ક્યાંક મંડળીઓ પણ ચાલુ થઈ ગઈ અને ઘણા બધા પાટીદાર સમાજમાં એમની મંડળીઓનું વિતરણ થયું અને ઘણી બધી મંડળીઓ ત્યાં પહોંચી પણ ગઈ. પણ હજી સુધી એવું નથી થયું, એટલું બધી મંડળીઓ નથી ગઈ કે એટલા બધા વોટરો નથી થયા કે જ્યાંથી ઋષિકેશભાઈ પટેલ એ ડેરીની અંદર કબજો જમાવી શકાય. અને ઋષિકેશ પટેલ માટે હવે એક નવી અડચણરૂપ એ પણ છે કે નીતિનભાઈ પટેલ, નીતિનભાઈ પટેલને બંનેને અણબનાવ છે, કારણ કે નીતિનભાઈ પટેલનું જે પતું કપાયું એના જ લીધે ઋષિકેશભાઈ પટેલનો ઉદ્ભવ થયો. આ વસ્તુને દરેક પાટીદાર સમાજ હોય કે અન્ય તમામ સમાજો જાણે છે અને જાણે છે, એના જ કારણે ત્યાંના ઠાકોર સમાજનું થોડું સમીકરણ અલગ છે. આશાબેન ઠાકોર હોય, ભરતસિંહ ડાભી હોય, ત્યાંના ઠાકોરો આગેવાનો છે ક્યાંક ને ક્યાંક આજે ક્યારે વિપુલ ચૌધરીને સમર્થન કરતા દેખાય છે. જોકે વિપુલ ચૌધરી એ કોઈ પણ જગ્યાએ અત્યારે દૂધસાગર ડેરીમાં નથી. દૂધસાગરની ડેરીની જે જમીન છે એ પણ એમના ફાધરના નામે છે. ડેરીની સ્થાપના પણ એમના દાદાએ કરી હતી અને ડેરીની સ્થાપના કર્યા બાદ એનો સંપૂર્ણ વિકાસ, સંપૂર્ણ કામકાજ એમના પરિવાર દ્વારા આજ સુધી કરવામાં આવ્યું. પણ સરકારે ક્યાંક ને ક્યાંક વિપુલભાઈ ચૌધરી જોડેથી ડેરીને પચાવી લીધી અને અત્યારે સૌથી મોટો સરકારને ડર એ સતાવી રહ્યો છે, કારણ કે જ્યારે વિપુલભાઈ ચૌધરી જોડેથી ડેરી પચાવી લેવામાં આવી ત્યારે એમણે અર્બુદા સેનાની રચના કરી અને અર્બુદા સેનાની રચના એ મહેસાણામાં તો એટલી બધી ઇફેક્ટદાર નથી, કારણ કે અન્ય જિલ્લાઓમાં ચૌધરી સમાજની સંખ્યા એટલી બધી નથી.
પરંતુ બનાસકાંઠાની અંદર અર્બુદા સેનાને સૌથી મોટું સંગઠન બન્યું અને અર્બુદા સેનાની સૌથી વધારે જો બોલબાલા કોઈ તારા જિલ્લાની અંદર રહી હોય તો એ જિલ્લાનું નામ હતું બનાસકાંઠા. બનાસકાંઠાની અંદર અર્બુદા સેનાના જે સંમેલનો કરવામાં આવ્યા કે જે કામકાજ કરવામાં આવ્યું એના લીધે સરકારના સીધે કાનોમાં સીધી લીટીમાં અસર થઈ, કારણ કે બનાસકાંઠાનો ચૌધરી સમાજ એ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીને વોટ કરે છે અને ભારતીય જનતા પાર્ટીને વોટ કરતો હોવા છતાં પણ અહીંનો સમાજ એ વિપુલભાઈ ચૌધરી સાથે નીકળેલો જોવા મળ્યો. જે લોકો ભાજપને વોટ આપતા હતા એ જ લોકો વિપુલભાઈ સાથે ખુલ્લા સમર્થનમાં આવ્યા. એનો સ્પષ્ટ અર્થ એ થતો હતો કે તમે ભાજપમાં છો, અમે ભાજપમાં છીએ, બધું બરોબર છે, પણ અમારે વિપુલ ચૌધરી જેવા આગેવાનની જરૂર છે. અને આ જ વસ્તુએ રીચમાં લાવી દીધા, આ જ વસ્તુએ અસમંજસમાં લાવી દીધા. આ વસ્તુ જ્યારથી થઈ ત્યારથી સરકાર અને ભારતીય જનતા પાર્ટી અસમંજસમાં મુકાઈ કે કઈ રીતે હવે આની રચના કરવી, કારણ કે જો ઋષિકેશ પટેલને હરાવવા માટેનો ટ્રાય વિપુલભાઈ ચૌધરી કરતા રહ્યા, પણ ત્યાં ચૌધરી સમુદાયના એટલા બધા વોટ ન હોવાથી કદાચ ઋષિકેશભાઈ પટેલને એ ન હરાવી શક્યા કે એ જેવું જોવે એવું પરિણામ ન મળ્યું. પણ એની સીધી અસર બનાસકાંઠામાં ક્યાંક ને ક્યાંક દેખાઈ અને ઘણી બધી સીટો ઉપર પણ એ સમયે દેખાઈ હતી જ્યારે આંદોલન હતું ને વિપુલભાઈ ચૌધરી જેલમાં હતા. વડગામ હોય, કાંકરેજ હોય, ત્યારબાદ ચાણસ્મા હોય અને આવી ત્રણ ચાર સીટો ઉપર થોડી ઘણી થોડી ઘણી આંદોલનની અસર દેખાઈ હતી ને જેના કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને એકસો ને છપ્પન સીટો લાવી, એમાં પણ બે ત્રણ સીટો ખોવાનો વારો આવ્યો હતો. હવે જો વિપુલભાઈ ચૌધરી ક્યારેય ભાજપ છોડીને અન્ય પક્ષમાં ગયા નથી, તેઓ ભાજપ સાથે રહ્યા, એમને ભાજપનો વિરોધ પણ કર્યો, તેમ છતાં પણ એવું કહેતા રહ્યા કે મારે હજી સુધી ભારતીય જનતા પાર્ટીનો જ ખેસ પહેરેલો છે અને એ જ પહેરેલો રાખવાનો છે. તો અત્યારે ભાજપ એ અસમંજસમાં છે. જો ઋષિકેશ પટેલની વાત લઈ લઈને થોડુંક આગળ વધે અને ફરીવાર જો અશોકભાઈ ચૌધરીને ચેરમેન બનાવવામાં આવે તો ક્યાંક ને ક્યાંક વિપુલભાઈની ચૌધરીની પેનલ, એમના માણસોને ઘણા બધા લોકો નારાજ થઈ શકે એમ છે. અને ખુદ ઋષિકેશ પટેલ પણ એવું નથી ઈચ્છતા કે ફરીવાર અશોકભાઈ ચૌધરી બને, કારણ કે એમને ક્યાંક ને ક્યાંક ડેરી પર કબજો જોઈએ છે, પણ એ ડેરી પર કબજો અત્યારે એમને મળી શકે એમ નથી એ પણ જાણે છે, કારણ કે સહકારી ક્ષેત્ર એવું છે કે જેના અંદર સરકાર કરતાં સહકારી ક્ષેત્રે જે સંકળાયેલી ડેરીઓ અને મંડળીઓ છે એના આધારે ફેસલો થતો હોય છે અને એના ઉપર જ ઇલેક્શન થતું હોય છે. તો અત્યારે અસમંજસમાં મુકાયેલી સરકારની અંદર મેન્ડેટની પ્રથાની મોટી મોટી વાતો કરતા આ લોકો અત્યારે લગભગ એક વર્ષથી મેન્ડેટ આપી શકતા નથી. મેન્ડેટ આપવા જાય તો વિવાદ થાય એમ છે ને જો આ વખતે વિવાદ થાય અને વિવાદ વકરે તો ભારતીય જનતા પાર્ટીને ઘણું બધું નુકસાન પડી શકે એમ છે, કારણ કે જે રીતે બહુમતી દેશની અંદર હતી એ વખતે આ વખતે આવી નથી. વિપક્ષ ખૂબ જ મજબૂત આવ્યો છે અને વિપક્ષ મજબૂત આવ્યો છે એનો સીધો ફાયદો એ આમ લોકોને થતો હોય છે અને આમ લોકોને ફાયદો એ થયો છે કે જ્યારે વિપક્ષ મજબૂત હોય છે ત્યારે આમ લોકોની આવામને અવાજને સાંભળવામાં આવતો હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક સંકળાયેલા પશુપાલકો અને અત્યારે બધું ઠરીઠામ એમની એમ ચાલી રહ્યું છે. અમિતભાઈ ચૌધરીને પણ હવે અશોકભાઈ ચૌધરી જોડે એવા સારા સંબંધ રહ્યા નથી જેવા પહેલા હતા, કારણ કે અમિતભાઈ ચૌધરીને પણ ક્યાંક ને ક્યાંક સમજાયું કે ક્યાંક ને ક્યાંક આપણે પણ હાથો બનાવીને આપણો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે અને જેના કારણે એમને પણ ક્યાંકનું ક્યાંક સામાજિક નુકસાન થયું. વિપુલભાઈ ચૌધરી પણ જે રીતે અર્બુદા સેનાનું જે સંગઠન કરીને જે સામાજિક સમરસતાનું કામકાજ કરવાનું જે કામ કરતા હતા, એમાં ક્યાંક ને ક્યાંક અન્ય સમાજનું નુકસાન એ દેખાતું હતું. ચૌધરી સમાજને પણ ક્યાંકનું ક્યાંક થયું. તો આવા બધી નવા નવા જે સમીકરણો આવ્યા, નવી નવી વસ્તુઓ, એમાં અત્યારે સરકાર અસમંજસમાં મુકાઈ છે કે જો ઋષિકેશ પટેલની વાત સાંભળીને ફરીવાર ચેરમેન માટે કોઈ પણ વ્યક્તિને બેસાડવામાં આવે તો ક્યાંક ને ક્યાંક બીજી બધી નેતાઓ નારાજ થઈ શકે છે. ત્યારબાદ અન્ય કોઈ નીતિનભાઈ પટેલની તો વાત અત્યારે સરકાર સાંભળતી જ નથી, પણ ક્યાંક ને ક્યાંક સાંભળીને એમનું કરવામાં આવે તો ઋષિકેશભાઈ પટેલ, વિપુલભાઈ ચૌધરી બધા જ નારાજ થઈ શકે એમ છે. વિપુલભાઈ ચૌધરી એ ભારતીય જનતા પાર્ટીમાં છું, ભારતીય જનતા પાર્ટી માટે કામ કરીશ ને રહીશ ને જે વાતો કરીને અત્યારે ભારતીય જનતા પાર્ટી માટે જોડાયેલા છે, એ જો ફરીવાર જો ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરે તો કોઈ પણ ઇલેક્શનમાં કઈ પણ જગ્યાએ ચૌધરી સમાજમાં કેટલું પણ નુકસાન કરી શકે એ ભારતીય જનતા પાર્ટી જાણે છે. અને આ વખતના જ્યારે દેશનું ઇલેક્શન પૂરું થયું બે હજાર ચોવીસના, એ ઇલેક્શન પછી ભારતીય જનતા પાર્ટી એટલી એક્ટિવ થઈ ગઈ છે કે તમે જોઈ શકો છો કે એમના કોઈ પણ માણસો ક્યાંય પણ વેત વગરનું આડેધડ કોઈ સ્ટેટમેન્ટ નથી આપતા, બહુ વિચારી સમજીને જ બોલે છે. એમને ખબર પડી ગઈ કે ક્યાંક ને ક્યાંક આપણે જે હવા હતી, જે આપણે પાવરમાં હતા, પાંચ લાખની જે વાતો કરતા હતા, એ પાવર પબ્લિકે ઉતારી દીધો છે. કારણ કે પાવર કોઈનો ચાલ્યો નથી અને ક્યારે પણ ચાલવા નથી દીધો. અત્યારે એમના અને હવાબાજી કરતા એમના બધા જ નેતાઓ આપ જોઈ શકો છો કે જેમ કે સ્મૃતિ ઈરાની હોય, નવનીત રાણા હોય, અન્ય જેટલા પણ હતા જે જે આમ વધારે પડતા હવામાં હતા કે વધારે પડતા વાતો કરતા હતા, એમને બધાને હારનો મેથી પાક એ લોકોએ ચખાડી દીધો છે અને બતાવી દીધું છે કે ભારતની અંદર રહેવું હોય તો સાદાઈથી રહેવાનું, સાદગીથી રહેવાનું, ખોટી ખોટી કૂદ ઉછળ કરવાની નહીં. આ રીતે ભારતીય જનતા પાર્ટી જે રીતે અસમંજસમાં મુકાઈ છે મેન્ડેટને લઈ, શું એ મેન્ડેટનો ફેસલો થશે અને શું આ રીતે જ સહકારી ક્ષેત્રો ચાલશે? સહકારી ક્ષેત્રે જે અઢી વર્ષે ટ્રમ્પ બદલાતી ચેરમેનની નિમણૂક થતી, જે યોગ્ય રીતે લોકશાહીની રીતે જે ઇલેક્શન આવતું એ હવે ક્યારેય નહીં આવે? આવા ઘણા બધા સવાલો છે અને આવા ઘણા બધા સવાલોને સાથે નવા ટોપિક સાથે હું Dilu Chaudhary આપની સાથે મળતો રહીશ, આપની સાથે હાજર રહીશ. આપ મારી વિડીયોને જોતા રહેજો, લાઇક કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરતા રહેજો. નમસ્કાર.